માળીયા હાટીનાનો ભાખરવડ ડેમ ઓવરફ્લો થયો છે. ભાખરવડ ડેમ ઓવરફ્લો થતા લોકોમાં અત્યારે ખુશીનો માહોલ છે, કારણ કે ઉપરવાસમાં 3 ઇંચ જેટલો વરસાદ વરસ્યો. રાત્રિ દરમિયાન આ વરસાદ પડતા હેઠવાસના ગામોને સાવચેત રહેવા માટે સૂચના પણ આપી દેવામાં આવી છે. સતત વરસાદના કારણે થઈને ખેડૂતોમાં પણ ખુશી છે, કારણ કે આ વરસાદી પાણીના કારણે થઈને તેમનો પાક સારો થઈ શકે છે. વધુ માહિતી મેળવીએ, સંવાદદાતા રમેશ કારિયા આપણી સાથે જોડાયા છે. જી, જણાવશો, ખાસ કરીને સતત જે રીતે વરસાદ થયો છે, ખેડૂતોમાં ખુશીનો માહોલ, અનેક વિસ્તારોમાં પાણી ભરાયા છે, શું છે વિગત?
જી ઝંખના, આપને જણાવી દઉં કે માળીયા હાટીના તાલુકામાં સાર્વત્રિક રાત્રિ દરમિયાન 3 ઇંચ જેટલો વરસાદ પડતા માળિયા હાટીનાની જીવાદોરી સમાન ભાખરવડ ડેમ ઓવરફ્લો થયો છે અને ખેડૂતોમાં અને લોકોમાં ભારે ખુશી વ્યાપી છે, કારણ કે સિઝનનો પ્રથમ વરસાદ પણ સારો થયો હતો અને વાવણી બાદ બીજો વરસાદ પણ સારો થતા ખેડૂતોમાં ખુશી વ્યાપી છે. હાલ ક્યાંય પાણી ભરાયાના સમાચાર હજી પ્રાપ્ત થયા નથી, કારણ કે આ ગીર વિસ્તાર છે, એ ડુંગરાળ વિસ્તાર છે, જેને કારણે પાણી ભરાવાની સમસ્યા ખૂબ જ ઓછી થતી હોય છે. અને હાલ પણ વરસાદે વિરામ લીધો છે, પણ વધુ વરસાદ પડવાની સંભાવના સેવાઈ રહી છે. જી
જી, આભાર રમેશ સમગ્ર માહિતી બદલ.